કેમણા તો લુમખાબા?
અલ્યા, તાર કાચી મગાવ્યું છે લેબડો, લેબડાનું શાક બનાવવાનું છે. કેમ આવો?
લેબડાનું શાક હોતું હશે?
એટલે લેબડો અમુક લોક અમુક નહીં નાખતા લેબડો.
હોવે હોવે.
હા, લેબડો મગાવ્યો છે.
ચમ?
કે લેબડાનું શાક બનાવવું છે.
અરે અરે, લેબડાનું શાક ના હોય, ના હોય.
એટલે હોય હોય, તમને શું ખબર?
તો શું?
તાર બેન પૂછજે, કોક દાડો બનાવ્યું છે.
નથી બનાવ્યું તો લીલો લેબડો આવે શાકમાં નાખવાનો.
એટલે આ તમે છોકરા હા, તમને ખબર ના પડે. તમે જાઓ હડો.
હેડાજી.
મસ્ત લેબડો બનાવ્યો, પાડ્યો હે. લેબડાનું શાક બનશે મસ્ત, ખાશા. આવી આવ જઈ. લા લેબડો.
આ શું કરવા આ લેબડા? શાકમાં નાખવાનું નથી આ.
તો તો
ગોડા આદમી. આ તો ઢોરણ ખાવાનો છે.
અલ્યા, આ લેબડો મેં તાર મને કેવું પડે, આ ધોરણ ખાવાનો છે કે ભાઈ શાકમાં નાખવાનો છે? મને શું ખબર પડે ચો શાક બના, શાક કયો લેબડો નખાય?
તો ઓળખો જો ને લેબડો કે ચિયો બેઠો હે ખારો.
માર છે ઢોરા છે તો હું લેબડો ઓળખું? કોઈ નહીં, હવે હવાર બીજો લાયેલ છે ને.
મને આ કંટાળો, હેડ લુમખાબાન કરજો. ઈ ઓલું લેબડાનું શાક બનાવવાનું હતું ને, હેડ આપણે સાસ. લુમખાબા, શું થયું છે? લેબડાનું શાક બનાય?
એટલે લેબડાના શાક ના બને લે પુડાઈ તો ખારો લેબડો હતો.
બેસ કે હવે.
તમે મારા માટે વશમાં ભેળા થયા તો કીધું નહીં કે આ ઢોરણ ખાવાનો લેબડો છે. હા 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 હા, શું કેવું તો પડે.
તો કીધું તું યાર, કીધું આ ના ખવાય. કીધું તો લીલો લેબડો ખવાય, મેઠો લેબડો.
ઈ વળી કેવો આવે?
એ ઈ ચેવો આવે?
હા, ફોન તો નથી.
તો આ ફોન છે તો તમને ખબર ના પડે.
મારે તો હાદો ફોન છે, એ બગડી ગયો, દુકાને પડ્યો, હમો કરાવવા આલ્યો, બેટરી નખાવા આલી થઈ.
મારે તો આઈફોન છે.
તમારે આઈફોન છે?
ઓય હા
એમ મારે તો પેલો નાનો ફોન છે.
હા
છોકરાને કીધું છે, અમદાવાદ કમાવા ગયો છે, ઈ રે હવે આવે તારે કીધું છે મોટો આઈફોન મને લઈ આલે એમ.
હા. ચિયો ઓલો ચેણો
ના છે ને, ઓલો સગતો રહ્યો ને મોટો છોકરો, એને કીધું છે મેં.
તો ઓય એવું છે એમ ને?
હવે આ એક આ ધોતી પડી જતી હતી ને, એટલે એક પટો પકડાયો છે એને.
તો ઓય
એમ એમાં શું હે, વળી એક ધોતી પડી જતી હતી, પટો પકડાયો છે. એ આવશે તારે આઈફોન લેતો આવશે.
તારે હારું, તમે તમારા છોકરા કમાણી કરી ગયા કોણ?
એટલે આ તો જબર છે. પેલો મારો બડો આ રહ્યો ને, આ નાનો ચેનો, આ તો કોઈ ઓછા નહીં, રખડતા હેડે આખો દાડો, ભાટકતા હેડે ભાટકતા, કોઈ કોમ ધંધો કરતા છે નહીં.
હા ઓય ઓય હા હા હા. તમે ઓગળી ક્યાં સામે કરો છો?
એટલે તમને નથી કેતો, આયન કહું છું, આયન.
તો આનું નામ તો તેલનો ડબ્બો છે, એનો ભાઈ છે ચેનો તો.
એટલે એને બે નામ છે, તેલનો ડબ્બો કહું તો એ રીશે બળે છે, રીશે બાળવાનો તો તેલનો ડબ્બો કહેવાનો, અને નામથી બોલાવવાનો તો ચેનો.
હા હા. એ
એનો ઓરિજિનલ નામ ચેનો છે.
હે તો તમને તો લાગે તમારા ડોશીએ ધોળાયા આજ તો.
કોઈ ધોળાયા નથી.
તો
એ તો કીધું ખાલી એક થાપડી બસ, બીજું કોઈ નહીં. કોઈને કહેતા નહીં, રેડી?
હારું.
ખોટું વાહમાં સાવ થાય લ્યા પુડા.
તો પણ કીધું તું.
એટલે કોક એમ કેમ કે આમ લુમખાબાઈ ડોશી લુમખાબાઈ મારે તો પુડા મારા આબરૂનું શું થાય?
તો આખી જિંદગી ચો કાઢી?
એટલે આમ મેં ચે પુડા લેબડાના શાક બનાયા છે. આ તો કે આલે એવો જ કે મને તો સોડી પડી એક ફાટ લઈ અને પછી કીધું કે આ તો ઢોરણ ખાવાનો લેબડો, માર છે ઢોરણ જ ખબર પડે.
તો ઢોર જ તો નથી તો તમે ઢોર એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
જો.
મેં કીધું તમે ઢોર છો.
એટલે હું ઢોર છું પુડા, એટલે આમ મગજ છે કે નહીં?
હા, હેલો, ઓલે તો બસ પકા કાઢતા આવડે છે આખો દાડો.
તારે તારે આ પટો ભાળ્યો, આ પટો ભાળ્યો, પટો ભાળ્યો, સાટકો પડશે, સાટકો
શું ખાય? ના પડે,
એમ ના પડે, આમ પડે.
પડો.
એમ ના પડે.
સાટકો તો એક દાડો તો અરે ઊંઝો હશે ને તો આ કઈ
એમ ના પડે સાટકો, સાટકો પાડું, સાટકો પાડું.
ના.
હે
પડ્યો ને, પડ્યો ને, એમ પડે, એમ પડે સાટકો. તને પાડું લ્યા?
લો.
એમ પડ્યો ને, પડ્યો ને, એમ પડે, એમ પડે.
એમ પણ ના, હું ટ્રાય મારું.
ના ના છે ને, અલ્યા હું મોટો છું, તમારે મન ના છોડાય. હું તો તમે છોકરા છોડું ખરે.
આ તો આપડે મોટા બા છે, 80 વર્ષ કાઢ્યા પર છે.
ના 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 સર, ના.
તો પછી
આ તો લુમખો બા કહેવાય.
હા, તો પછી
એ દેશ કે શું છે તારે પડે કોઈ છે હાલ્યું છે?
ના.
આને એને હળી છે, હળી હળી કિલો છે, હળી છે.
બાગડ બિલ્લો છે આ તો. કોઈ ખબર તો પડતી નથી ને પછી આઈ જાય છે લુમખા બા પાસે કડી કરવા.
ઓવે ઓવે હમણાં બોલજો ને કે આ પટો ભાર્યો છે, છટાક લઈને અડી જાય.
તમારું ના અગરબત્તી ભાયો છે.
જો કેવો અડે છે, અડે છે ને.
પણ
ઓવે
નહીં છોડવાનું, બાપડો છોકરો નાનો છે ને.
મને ચોટ ચોટ કરો છો.
ઓવે જો હવે ઘર જો હેડો, રાત પડી, હુઈ જો હેડો જો.
એક વાત કહું?
હા
એ એક વાત.
પાસે આ જોડી મને મારી જતા રહે છે, પણ કુટી નાખી એક દાડો, કુટી નાખી.